કરે માં કર.
બોન.
હા માં.
જો જ્યાં બધા લૂંટવા વાળા જ મળ્યા.
મારી એવા જ હોય, હું આવતી હોશ થાય ને માતા એવો સાચી હોય માં.
હા? કોઈ બહાર કાઢવા વાળું મળ્યું?
એવા બોલ બોલ તો સાધવા વાળો ના મળે.
હા? હા? હે મંગુ, હું સિંધની સતી અમીર કપૂરની માતા
બોલો માં. હા માં.
કે બોન, આ તો વાયા વાયા વાત મળી એટલે મારા મંદિરે આયા.
હા માં. સારું કર્યું માં, આયો તો એનું દુઃખ પકડ.
હા? કે બોન, જોણવા મળ્યું, મારા મંદિરની વાત મળી કે ભાઈ આ જગ્યાએ મંદિર છે, તમે જજો કહેવા વાળાએ કીધું એટલે આયા.
મળી મળી છે માં. ભરે આયા માં.
હા?
કાલે મારો ભાઈ આવેલો છે.
હા, અમે આયા હતા ને કાલે.
હા?
અમારી ભાઈ આયો તો એનો.
હા, મારો ભાઈ.
હા, કાલે આયા.
એ ભાઈ, બતાવવા વાળાએ બતાવ્યું એટલે આયા, બાકી ઓના પહેલા તો તમે બીજે જ્યાં હતા.
જાય કે માં કોઈ કે કોઈ સારું સર જાય બાપ.
એ ભાઈ, તારે તો ઉમરામાં લેવું એ ગાડી કોઈ ગલાડી તો લીંબુ. હા?
લીંબુ ગાલીને જતો રહે દુઃખ હોય લીંબુ ગાલે, દુઃખ કાઢ્યા વગર લીંબુ ગાલે ચોકી મેલાતી હોય બરાબર.
સાચું હોય તો કે. ભાઈ, હું તો સતી હું, પાતાળ જોગણી હું.
હા, માં જોગણી હાચી.
તારા ઘરમાં હું કર્યું મને સધીને ખબર.
હાચી માં.
હા?
હાચી હાચી.
ભાઈ રાજ, હું તો કોમરૂ દેશની વિદ્યા ભણેલી માતા હું.
હા.
હા?
ઉમલા પારખર દાખલો હતો.
અને જો તારા લેખમાં મેઘ ના મારું તો જગતમાં મંગુ મારું સધીનું ધૂણવું નખું.
મારા અમીરાને
એ ભાઈ, ઉત્તર દક્ષિણ પૂરબ પશ્ચિમ જે કોઈ ભુવા ભૂપારા કર્યા ને ભુવા પણ તો આજનો દી ચાલતું, છેલ્લા 15-20 વર્ષથી તારા ઘરમાં ભુવા પડી રહ્યા.
હા, માં ફર્યા છે માં.
હા? આ દુઃખ ખાતર તો તું ઘણા વર્ષોથી ભુવા પાછળ પડી રહ્યો.
હારી હારી માં, હાચું.
આ મંદિર, પેલું મંદિર, આ ભુવો, પેલો ભુવો, પણ તારું દુઃખ કોઈ પકડ્યો હા?
નથી.
જેટલા કોઈ મંગુ આ સિકોતર મૂકેલું છે.
હા, એવું જ કે.
હા?
સિકોતર કાઢો કે મારા બેટા.
મંગો મંગો, હું બોરડી વાળી સદી જેવું કહું છું બુ.
વાહ મારી દેવી, બોલ.
આ ડોહોનો ઝઘડો તો હતો, પણ બીજો ઝઘડો જમીનનો થયો તો આવું હું સિંધની સધી કહું છું.
સાચું બોલનારી મારી દેવી, મારો પ્રભુ સાચું બોલાવે.
ખેતરના શેઢે ઝઘડો ભાર્યો છે, આવું હું એ સિંધની સધી ધૂણવા ઉતરી રે.
ખમા ખમા મારી દેવી, ભલે ધૂનનો દુઃખ કાઢ.
હા?
સાચું છે બકા, સાચું સાચું માં, વાહ મારી દેવી.
તારું તો ઘર તોડવા ઉધી આયા તારે. હા? ઝઘડો કરે તો ઘર તોડી નાખ્યો, આવો ઝઘડો થયો.
એ બોધી આલી તું તે મારા બેટા તોડવા આયા છે મારા બેટા.
હા? આ શું હતું કે? હા?
ના પૈસા ખર્ચીને બોધી આલી હોત બરાબર.
કે બોન, મારું મારા બાપનું ને તારામાં મારો ભાગ.
હા માં. અત્યારે એવું જ હોય માં.
હા?
હા મારી.
અત્યારે બધા ખાવાવાળા ભેગા થયા તારા.
બધા એ વાત હમણાં હાલ રૂપિયા હાલે ને તો હારો, અને પછી આગળ જઈને પછી કરબતી લઈને કાપો.
હા? એનું તો લઈ બેઠા ને તારામાં ભાગ કરવો.
હા, એનું લઈ લીધું.
આવા મોનવી પડ્યા તારા તો.
હવે તારા
હા?
કે ભાઈ જબરું દુઃખ છે, ગરબું જબરું કરેલું છે, દુઃખ હાથ લાગતું નહીં. અને તમારા હવે ગોગાજી કો ખત્રી કો એ તો હવે તમે જાણો, પણ ભાઈ આ નીકળી એટલે લોકો તો મારી નાખે.
એ તમારું માવતર હોય બેટા, નહીં મરાય. એ તમારે રખોપા કરનારો, તમને બચાવવા વાળો હોય.
એક બાજુ ખત્રીને 12 મહિને આલી હે અને પછી આ ગોગાને લાકડીઓના માર મારી પૂરાય કરે.
હા, પાછો એ બાપા, નહીં મારવાનું બકા, એ તમારો વડીલ હ.
ઘરમાં ભરાઈ ગયું.
એ ઘરમાં જ રહે, ઘરનો હોય તો ઘરમાં જ આવે બકા, ઘરનો માલિક હ.
તો લાકડીઓના માર શું કરવા મારે?
તમારો ઘરનો વડીલ હ, એને ના મરાય.
હા? પેલો તો ના પાડતો તો ભાઈ કરશો નહીં.
હા.
હા, તોય તમે જનાવરું ભરવાની, તમે તો જનાવરું કહો.
ડોકું લાવતો છે, ભાઈ મારે નહીં મને.
હા, જનાવરું ભરવાની પૂરું કરો.
ના કરાય.
પણ આ તો ધરતીનો ધણી છે લ્યા. હા, આ ધરતીનો ભાર ઉચકીને એ બેઠો છે. એ તો એ ટકાઈને બેઠો છે, તમે બેઠા હો.
સાચી વાત છે માં.
બાકી એ જરાય બી ડોલી ગયો ને તો પછી તમે ભૂકંપ ભૂકંપ કરીને ઘર છોડી નાખ્યો.
સાચી વાત માં.
હા, એ તો એનો પ્રતાપ છે, તમે ટક્યા હો.
સાચું માં.
અને તમે એને જ મારશો. અને તો તારો ઘરનો ખત્રી છે, તારો ઘરનો ગોગો છે.
તમારા ઘરના માલિક છે બકા.
હા? તમે 12 મહિને એની સેવા કરો, 12 મહિને એને ધાર આલો અને ઘરમાં આવે એટલે લાકડી મારો, પછી શું મતલબ?
ના મતલબ એવું ના રખાય બેટા.
હા, પછી એનો કોઈ મતલબ ખરો?
ના, એ તમારો માન બાપ કયો તો ચાલે.
એ મંગો.
ઓ માં.
જેવું કીધું એવું કર્યું.
તરત તો માં કઈ કરતા હોશથી કરે.
જેવો ધર્મ પકડ્યો, જેવી ની કીધું એ રીતનો ધર્મ પકડ્યો, એ રીતની સેવા કરી, એ રીતની ભક્તિ કરી, પણ બોલ કઈ આડું આવ્યું
કરી. નહીં માં, કઈક માં ભૂલ થતી હોય સેવામાં તો કેજે.
નહીં. ઘરની માતા આડી આવતી કે નહીં પોતાનો ભોગો આડો આવતો.
હા, મારી માએ કેમ નહીં આવતા એ હા.
હા? કે ભાઈ આ દુઃખ તને ઝઘડામાં આવ્યું હોય. આ તને કહું.
તો એવું કરતો વાર જ ના કરે.
હા? હજી એ ઝઘડો ચાલુ.
<laughs>
હા? હજી અંત આવ્યો નહીં. અને ધમકી આલવા વાળા તો મોહે ધમકી આલે તને.
બીવડાવી તો દોય છે એમ કે આમાં.
હા, મો ઉપર જ કઈ જોઈએ.
હમ.
હોય તો કે મંગો મંગો મુજની સદી આઈ બુ.
સાચી સાચી માં મારી.
હું પાટણના ત્રણ દરવાજા વાળી જોગણી જેવું કહું.
સાચી માં, બોલ મારી માં.
દીકરા, તારી જમીન જગામાં જો હું સદી ફરી નાઈશું તો આ એક જગાએ કૂવો જોયો હશે તો.
સાચો બકા, સાચું છે માં.
હા?
સાચું.
હું તો જોવા નહીં આવી.
મારી
કૂવો છે કે નહીં મને ખબર નહીં.
મારી શક્તિ.
એ મંગુ.
ઓ માં.
અને જગામાં ફરું એટલે મને કૂવો દેખાણો.
મારી હાચો.
આ કૂવાથી થોડે દૂર જવું એટલે તારા ગોગાનો રાફડો છે લે.
વાહ મારી માવડી, ખમ્મા તને માં, તને ઘણી ખમ્મા મારી માવડી.
હા? એ ભાઈ, એક વખત તો કોઈએ રાફડો તોડીએ નાખ્યો હતો.
આપણું ઘર તોડે તો કેવું થાય? ઘર ના તોડે.
હા, તોડી નાખેલો.
તોડી નાખ્યો તો એ આપણું ઘર કોક દિવાલ તોડે કેવું થાય બેટા?
એ મંગુ.
હા માં.
જૂના ઘરે રાફડો હતો, એમનો એ મકાન તૂટી
એ તૂટી ગયું, તોડી જ નાખે કે મઉ ના રહું કરવા દઉં ના.
હા?
બાપો મારો બાપો.
તૂટ્યું કે નહીં?
તમે ના રહો.
એ મંગુ.
હા માં.
આ તો સમય સોગડિયાના વાત છે.
હા માં.
કે બોલ, કદાચ આ કુવાના કોઠે પોકી અને કદાચ આ કૂવો દેખ્યું છે.
પોકી જાય માં. દેખ જ ને માં.
અને મેં તો દીકરા તારા કૂવાએ ઝઘડો ભાર્યો.
થયો છે માં.
હા? થયો તો કુવાના કોઠે.
હાચો હાચો માં.
હા?
આ કુવામાં પડવા આયા હતા મારવા. અરે મારા ભાઈના દિયો, ભણના દીકરા.
એ બોલ. આ કુવાના કોઠે મેં તો ઝઘડો ભાર્યો ગુનો.
થેલો માં, હાચો.
હવે હું વાત કરું દીકરા તને?
જાજી વાત કરે ને
આ પહેલી વાર આવ્યો હું.
પાર આવે એવું નહીં બકા.
કે ભાઈ, ઇતિહાસ મોડવા જવું ને તો અંત આવે એવો નહીં.
હવાર પડી જાય.
હા?
હવાર પડી જાય બેટા.
મારું મોનવી બેઠું હોય, તારી વાત કરો તો એનો હોય આખી રાત જતી રહે.
રાત જતી રહે.
હે?
સાચું માં.
પણ જા, મારી સધીના મઢે આવ્યો, મારી ભગવતીના મઢે આવ્યો, તારા ઘરમાંથી અને મોનવી ઉપરથી અડદ વાળી લાવજે.
હા મારી. અડદ ઉતારીને લાવજો.
આ તને કહું.
ઘરમાં ઉતારજો, બધા ઉપર ઉતારજો.
કોઈએ કર્યું નહીં એનાથી બમણું ના કરી આવું તો જગતમાં સધી સિકોતર માતા મટી જાય.
હાચી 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 મારી ભગવતી.
હા?
હાચી.
એ ભાઈ, હું તો મરદો બેઠા કરનારી માતા હું.
હાચી માં, કર્યો.
અને હાઈટ હાઈટ વર્ષે પારના બંધાવનારી માતા હું.
સાચી વાત માં.
હા, જો હુકાનું લીલું કરે ને સધી કહેવાય.
સાચી વાત માં.
હા ભાઈ, હું જગદંબાનો અવતાર હું.
સાચી માં.
હા, હું આદ્ય શક્તિ હું, માં ભગવતી હું.
સાચી માં.
અને જો તારા ધન ઉજરા ના લાવો તો જગતમાં સધી સિકોતર માતા
મારી તારો ડંકો વગાડજે.
એ ભાઈ, જરા ચિંતા કરે ને બધું સારું થઈ જાય.
દુખિયારાનો દુઃખ મારે તારા વના નહીં ચાલે.
ખમ્મા કહું દીકરા. હે પ્રભુ, હે શિવ.
રેડી રેડી. મારે તો તું જ રૂપિયા છે માં, તું જ મારું ઘર બાર.